જય શ્રી કૃષ્ણ. પારણા નોમની સંપૂર્ણ કથા. જન્માષ્ટમીનું વ્રત. જન્માષ્ટમીના દિવસે સવારથી જ ભક્તો ઉપવાસ શરૂ કરે છે. આખો દિવસ ભગવાન શ્રી કૃષ્ણના ભજનો ગવાય છે, મંદિરોમાં સજાવટ થાય છે અને ભક્તિમય માહોલ હોય છે. રાત્રિના 12 વાગ્યે જ્યારે કૃષ્ણનો જન્મ થાય છે, ત્યારે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. કૃષ્ણની આરતી થાય છે અને બધા ભક્તો પ્રસાદ લે છે. પારણાનું મહત્વ. શાસ્ત્રો અનુસાર કોઈ પણ ઉપવાસ ત્યારે જ સફળ ગણાય જ્યારે તેનું યોગ્ય રીતે પારણું કરવામાં આવે. જો ઉપવાસનું પારણું નિયમ અનુસાર ન કરવામાં આવે તો તે ઉપવાસનું સંપૂર્ણ ફળ મળતું નથી. પારણા નવમીનું કારણ. ઘણીવાર એવું બને છે કે જન્માષ્ટમીના દિવસે 12 વાગ્યા પછી ભક્તો પ્રસાદ લઈને વ્રત તોડી નાખે છે, પરંતુ જ્યોતિષ અને ધાર્મિક નિયમો અનુસાર કેટલાક ઉપવાસનું પારણું બીજા દિવસે સૂર્યોદય પછી જ કરવું જોઈએ. જન્માષ્ટમીના દિવસે મધરાત પછી કૃષ્ણ જન્મ થાય છે અને બીજા દિવસની તિથિ શરૂ થઈ જાય છે. તેથી ઘણા લોકો પારણા નોમના દિવસે, એટલે કે જન્માષ્ટમી પછીના દિવસે, ઉપવાસ તોડીને પૂર્ણ ફળ પ્રાપ્ત કરે છે. પારણા નોમની વિધિ. 1. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. 2. સૂર્યદેવને જળ અર્પણ કરવું. 3. ત્યારબાદ ભગવાન શ્રીકૃષ્ણની મૂર્તિને સાફ કરીને ગંગાજળથી અભિષેક કરવો. 4. ભગવાનને માખણ મિશ્રી, પંજરી અને ફળોનો ભોગ ધરાવવો. 5. આ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું અને ગરીબોને દાન આપવું પણ શુભ માનવામાં આવે છે. 6. આ બધા પછી જ ઉપવાસના પારણા કરવા. પારણામાં પ્રસાદ રૂપે માખણ મિશ્રી અને પંજરી લેવામાં આવે છે. સારાંશ. પારણા નવમી એ કોઈ સ્વતંત્ર તહેવાર નથી, પરંતુ તે જન્માષ્ટમીના વ્રતની પૂર્ણાહુતિનું પ્રતીક છે. આ દિવસે ઉપવાસનું પારણું કરીને ભક્તો ભગવાન શ્રીકૃષ્ણ પાસેથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને મોક્ષના આશીર્વાદ મેળવે છે. આ પારણાની વિધિ ભક્તોને નિયમાનુસાર વ્રત પૂર્ણ કરવાની પ્રેરણા આપે છે. આ વ્રતકથા અહીં પૂર્ણ થાય છે. જે ભાઈઓ, બહેનો અને મિત્રોએ વ્રતકથા પૂરી સાંભળી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ભગવાન શ્રી કૃષ્ણ તમારી બધી મનોકામના પૂરી કરશે. જય શ્રી કૃષ્ણ.